VS Ni Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ દાળ પાલક ખિચડી. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે અડધો કપ તુવેરની દાળ લેવાની છે, અડધો કપ મગની દાળ ખોતરા વગરની, એક કપ આપણે બાસમતી ચોખા લેવાના છે. હવે આપણે આને બે થી ત્રણ પાણીએ ધોઈ લેવાની છે. હવે આપણે આને પાણી કાઢી લઈએ. આપણા દાળ ચોખા ધોઈને રેડી થઈ ગયા છે, તો આપણે કુકરમાં લઈ લઈએ. હવે આપણે આમાં ચાર કપ પાણી રેડી દઈએ. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈએ. અડધી ચમચી હળદર લઈ લઈએ. અડધું પાવડો આપણે તેલ એડ કરી દઈએ. આપણે ગેસ શરૂ કરી દઈએ. હવે આપણે આને ઢાંકણ ઢાંકી દઈએ અને આપણે ત્રણથી ચાર સીટી થવા દેવાની છે. હવે આપણે કુકરની સીટી થાય ત્યાં સુધીમાં આપણે પાલક બોઇલ કરી અને એની ગ્રેવી બનાવી લઈએ. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો એમાં આપણે અડધી ચમચી મીઠું એડ કરી દઈએ. આપણે અડધી ચમચી ખાંડ એડ કરી દઈએ, આપણો પાલકનો કલર જળવાઈ રહે એટલા માટે. પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં પાલક એડ કરી દઈએ. મેં સો ગ્રામ પાલક લીધી છે. આપણે આને ચારથી પાંચ મિનિટ જેવું બોઇલ થવા દેવાની છે. હવે આપણી અને સીટી થઈ ગઈ છે તો આપણે કુકર નીચે ઉતારી લઈએ. પાલક બોઇલ થઈ ગઈ છે તો આપણે એને ઠંડા પાણીમાં લઈ લઈએ. આપણે બોઇલને પાલકને ઠંડા પાણીમાં એડ કરી દઈએ.
બે મરચાંના ટુકડા કર્યા છે અને ચાર થી પાંચ લસણની કળી નાખી છે અને એક ઇંચ આદુનો ટુકડો લેવાનો છે. હવે આપણે આને પીસી લઈએ. આમાં આપણે થોડું પાણી એડ કરી દઈએ. આપણે અડધી વાટકી જેટલું લીધું છે. હવે આપણી પાલક પીસાઈને રેડી થઈ ગઈ છે, તો આપણે ગ્રેવી બનાવી લઈએ. હવે આપણે આમાં બે પાવડા તેલ લેવાનું છે. આપણે આમાં બે ચમચી ઘી લેવાનું છે. હવે આપણે આ ગરમ થઈ ગયું છે, તો આપણે એનો વઘાર કરી લઈએ. તો આપણે વઘારમાં એક સૂકું મરચું નાખીએ છીએ. આપણે અડધી ચમચી જીરું લઈ લઈએ, અડધી ચમચી હિંગ લઈ લઈએ. આપણે લીલી ડુંગળી ત્રણ ઝીણી કાપીને લીધી છે, તો એ એડ કરી દઈએ. આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો આપણે આમાં એક નાનું ટમેટું સુધારીને લીધું છે. આપણે સાતથી આઠ લીમડાના પાન નાખી દઈએ. ડુંગળી ટમેટા સતળાઈ ગયા છે, તો આપણે એમાં પાલકની ગ્રેવી એડ કરી દઈએ. અડધી ચમચી હળદર એડ કરી દઈએ, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈએ, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈએ. હવે આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. હવે આપણે ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ, આપણે એક ચમચી ખાંડ એડ કરી દઈએ.
હવે આપણા આ દાળ ચોખા આપણે આ ગ્રેવીમાં એડ કરી દઈએ. આપણે પાણીની થોડીક જરૂર છે એટલે આપણે આમાં પાણી મિક્સર ઓલું કરી નાખી દઈએ. હવે આપણે આને ચારથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે.
હવે આપણી ખીચડી રેડી થઈ ગઈ છે, તો આપણે આને વઘાર કરી દઈએ. બે ચમચી ઘી લઈ લઈએ. છે તો આપણે સૂકા લાલ બે મરચાં નાખી દઈએ. હવે આપણે આમાં ચારથી પાંચ કળી લસણની કાપેલી છે એ એડ કરી દઈએ. હવે આપણે લસણ સતળાઈ ગયું છે તો આપણે લાલ મરચું એડ કરી દઈએ એક ચમચી. વઘારને એડ કરી દઈએ આમાં. હવે આપણી તૈયાર થઈ ગઈ છે દાળ પાલક ખીચડી, તો એને આપણે સર્વ કરી લઈએ. હવે આપણે આને ઉપરથી વઘાર એડ કરી દઈએ. તૈયાર છે આપણી દાળ પાલક ખીચડી, તો એને મેં ટમેટા અને કાકડી સાથે સર્વ કરી છે.
જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને subscribe કરો.